ભરેલા રીંગણાનું આપણે શાક બનાવવાનું છે. તો આપણે આ છે ને આ છાલું આપણે ઉખલી નાખી છે. આ બધા રીંગણાનું છે ને મસાલો ભરીને શાક બનાવવાનું છે. માંડવીના દાણા ખાંડવા મિલા છે. જો તો આ ટાઈપના છે ને હવે ભૂતો તરી નાખવાનો છે આપણે માંડવીના. તો આપણે મસાલો છે ને આમાં બધો મસાલો નાખી દીધો છે. મોલસ મોલસ નાખી દીધી છે, દેશી મસાલો, મરચું, વધાની એવો બધો મસાલો નાખ્યો છે. હજી આપણે માંડવી ખાંડતા છે ને તો આ મસાલો છે ને આમાં નાખવાનો છે. મસાલો છે ને આપણે તપેલીમાં બધું નાખવા મળ્યા છે. માંડવીના દાણાનો મસાલો નાખી દીધો. જો આ માંડવી આપણે ખાંડેલી છે તો મસાલો નખાઈ ગયો છે મસ્ત મજાનો. આપણે તોતમલી નાખવાની છે, ટમેટું નાખવા મળ્યા છે. તો નમે ઝીણું ઝીણું વાતરવાનું છે આપણે ટમેટું. તો આપણે મીઠું નાખવાનું છે. હવે નાખવાનું છે તેલ. તો આપણે તેલ નાખી દીધું. આખી તેલની ભય ભય થઈ ગયું હો. તેલનું કેવું લગોલા લગોલા વાળું થઈ ગયું. હવે વાતરવા મળ્યા છે આપણે લીંગના. જુઓ તો આ લીંગના ઝીણા ઝીણા કટકા કરી નાખે પાણીમાં નાખી દીધા છે. તો આની માલ પાસે ને આપણે મસાલો ભરવાનો છે. આપણે બધા લીંગનાના ફાદા થઈ ગયા છે ને હવે આ મસાલો આપણે ભરવાનો છે. આવી ગયા છે દાથિયા. તો દાથિયા પણ નાખવાના છે આપણે આ લીંગનાના શાકમાં, એટલે છે ને મસ્ત મજાનું શાક બની જાય. તો હવે મસાલો છે ને આપણે બધો ભેગો કરવા મિલા છે, એટલે મસ્ત મજાનો મસાલો છે ને બધું હેલભેલ થઈ જાય. તો આપણે એક લીંગનું લઈ લીધું છે. તો આપણે ફાદા તીરા ને તો વચમાં આપણે ભરવાનું છે. જુઓ તો મસાલો આપણે છે ને એ વચમાં ભરવાનો છે. તો જેટલો સામે ને એટલો ભરવાનો છે. આપણે થોડા થોડા બાકીને નાખવાના, આમાં તો સામે ને એટલો ભરવાનો છે. આપણે ઘેલે હોય એટલે તો સૂટથી ભરીએ કી. ત્રણ લીંગના થઈ ગયા છે શાલ, તો પાંચ લીંગના થઈ ગયા છે. તો આપણે આ છેલ્લું લીંગનું લ્યું છે ને બીજા લીંગનામાં આપણે બધામાં ભરી નાખ્યા. તો આ છે ને સાતમું લીંગનું છે. તો સાત લીંગનામાં આપણે છે ને મસાલો ભરી દીધો. હવે આ માથેનો વધ્યો નહીં, બધો છુંદો વધ્યો નહીં, છુંદો આપણે બધો માથે નાખી દઈ. તો તપેલીમાં છે ને એ બધું આપણે માથે નાખી દીધું એટલે સ્વાદ વાળું બહુ મસ્ત મસ્ત શાક થઈ જાય. તો આપણે પાણી નાખવા આવી ગયા છે. તો આમાં છે ને એક કઈસો પાણી નાખી દીધું. આપણે ચૂલા ઉપર શાક નાખી દીધું છે. હવે થોડીક વાર આપણે વેટ કરીએ, આ ગરમ પાણી થઈ જાય ને આ બધા લીંગના ચલી જાય ને ચાલકને આપણે વેટ કરવો પડશે. મસ્ત મજાનું આપણું લીંગનાનું શાક થઈ ગયું છે આ ટાઈપનું. તો આમાં બધાને છે ને એક એક લીંગનો ભાગમાં આવશે ખાવા માટે. તો આપણે એક લીંગનું લઈ લીધું છે. એક લીંગનું આ વાટકામાં નાખી દીધું છે, એક આ લીંગનું નાખી દીધું છે, એક આ વાટકામાં. તો બધા વાટકામાં છે ને એક એક લીંગનું નાખી દીધું. તો હવે આપણે વાલું કરી લઈએ.